CHANCHUPAT NEWSમાં હવે જુઓ એક મહત્વના સમાચાર. આ નગરપાલિકાનું નિર્ભર તંત્ર અને નિર્ભર સભ્યોએ લોકોની શું દશા અને દિશા કરી નાખી છે. જુઓ, ઘણા ટાઈમથી વરસાદી પાણી અને આજુબાજુનું ગંધાતું પાણીનું એક તળાવ શાંતિનગર વિસ્તારમાં થઈ ગયું છે. અનેક રજૂઆતો કરવા છતાં આ તંત્ર આ સામે જોતું નથી અને આ વિસ્તારમાં કોઈ યોગ્ય કામગીરી કરતું ન હોવાનું લોકો જણાવી રહ્યા છે અને ઘરે ઘરે માંદગીના ખાટલા પણ થઈ ગયા છે. જુઓ, આ તંત્ર પોતાના જે અગાઉના પૂર્વ પ્રમુખો પોતાની મિલકતો વધારવામાં જ વ્યસ્ત રહે છે અને મિલકતો વધારી અને આ શહેર છોડી અન્ય જગ્યાએ જતા રહ્યા છે અને અમુક પ્રમુખો પોતાની મિલકતો વધારીને પોતાના ધંધામાં સેટ થઈ ગયા છે.
ખડનો સીને દેજો પત્રકાર.
હવે જોઈએ આ પ્રમુખ શું આગળની કાર્યવાહી કરે છે.
ગટરના પાણી અમારે
જોતા રહો ચંચુપાતમાં પ્રવીણ પરમાર સાથે. હા ભાઈ, કેટલા
ગટરના પાણી પાછા આવે, ભરેલી ગટર, ગટર નથી ખોલાતી.
કેટલા કેટલા સમયથી આ પાણી ભરેલું?
પેલા વરસાદથી આમ નામ છે, પેલો વરસાદ આવ્યો ને ત્યારથી આ પાણીનો નિકાલ જ નથી.
એટલે મચ્છર બચ્છર થાય છે બહુ?
મચ્છર રાતના તમે બેહો તો ખબર પડે. અમારા છોકરા અને તાવ જ નથી, અઠવાડિયે ને અઠવાડિયે તાવની દવા લઈ બચપન હોસ્પિટલમાં પૂછી જુઓ જાઓ, કેસ ચાલુ જ છે એમને.
એમને એને સભ્ય કોણ છે વોર્ડ?
ચાર સભ્ય હે, બે વાણિયા, બે કોળી પટેલ.
આમાં આપણે ચેતન કાલિયાના હે ને, હા
તો કોઈ આવે છે અહીંયા? ફરિયાદ કરી તમે?
ના, એમને કહી દીધું કે ગટરનું કહેવા જઈએ ને તો કે ગટર સાફ છે, તો ગટરનો ડાટો નથી ખોલાતો, ઘરમાં પાણી આવી જાય છે,
એ નિકાલ નથી એમ કે.
અને આ પાણી આ પાણી સાફ કરવા માટે તો કોઈ તમે કીધું તમે?
બધાને કહી દીધું.
હા, રજૂઆત કરેલી છે તને વોર્ડના સભ્યને રજૂઆત કરેલી.
હા, કીધેલું હોય કેટલી વાર રજૂ. આ માધવભાઈ એમને તો અંગત સંબંધ છે, માધવભાઈ કેટલી વાર કીધું છે, પૂછજો માધવભાઈને.
અરે અમે મેં પોતે બધા કરેલી રજૂઆત કરેલી,
લો,
આ તમે કેટલી વખત રજૂ- રજૂઆત કરેલી?
ઘણી વખત રજૂઆત કરેલી કે આગળ નિકાલ જ નથી
ચાર પાંચ વખત ઘણી વાર કરેલી રજૂઆત.
અને આ વોર્ડ નંબર કયો છે?
પાણીનો.
ચાર ચાર પાંચ છે ને, હા પાંચ,
વોર્ડ નંબર ચાર પાંચ છે.
વિસ્તાર કયો કહેવાય?
શાંતિનગર.
શાંતિનગર કહેવાય.
શાંતિનગર.